નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLIGujarat ચેનલ. માલપુર, તારીખ 14 એપ્રિલના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત રાજ્ય યુવક સેવા સંસ્કૃતિ પ્રવૃત્તિના આર્થિક સહયોગથી અને ગુડવિલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાત વાલ્મીકી સંગઠનના સંયુક્ત ઉપક્રમે માલપુરમાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અને કલાકારોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં માલપુર નાગરિક બેંકના ચેરમેન શ્રી મિતુલભાઈ મહેતા, નાગરિક બેંકના સભ્ય શ્રી રોહિતભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરામાં સુપ્રસિદ્ધ લોક ગાયિકા જમનાબેન ગોદલિયા, જાણીતા લોક ગાયક પરેશ પુરબિયા, મુકેશભાઈ અને કમલેશભાઈએ પોતાની મધુર વાણીથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કલાકાર સંજયભાઈ સહિત અનેક નામી અને અનામી કલાકારોએ પણ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અનેક ઉપસ્થિત મહેમાનો અને સામાજિક કાર્યકર્તાઓએ કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. આ કાર્યક્રમની સાથે સાથે માલપુર વાલ્મીકી આશ્રમ ખાતે લાલજી ભગત સાર્વજનિક પુસ્તકાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે જ્ઞાનના પ્રસાર માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ ભવ્ય લોક ડાયરા અને પુસ્તકાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગામની મોટી સંખ્યામાં જનતાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.